વાત કરીએ bhavnagar શહેરની, તો Bhavnagar માં તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસ સોમવારના રોજ સાડા છ કલાકે સાંજે નાહલીઝા ગ્રુપ ટ્યુશન ક્લાસીસ, જે bhavnagar ખાતે આવેલ છે ને ધોરણ દસ અને ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. નાહલીઝા ગ્રુપ ટ્યુશનનું ધોરણ બારનું નવ્વાણું તથા ધોરણ દસનું પણ નવ્વાણું ટકા પરિણામ જોવા મળ્યું છે. તો આ પ્રસંગે યાદગાર બનાવવા માટે સોબિયા શેખ, આરઝુ કુરેશી, નદીમ બેલીમ તથા રઈસ કાઝીએ જહેમત ઉઠાવી હતી અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ મિર્ઝા આઈશા છે. મારું નામ મિર્ઝા આઈશા તનસુખભાઈ છે. હું અહીંયા ટેન્થ સ્ટાન્ડર્ડમાં ભણી હતી. અહીંયાની ફેકલ્ટીઝ બહુ સારી છે, બહુ એ લોકોનો સપોર્ટ છે. ખાસ કરીને મેથ્સ, ઇંગ્લિશ એવા સબ્જેક્ટમાં બહુ મેં માર્ક સ્કોર કરી શકી છું આ ટ્યુશનના કારણે, અને સાયન્સમાં બી મારો બહુ સારો સ્કોર હતો આ ટ્યુશનના કારણે જ.
આગળનું ભવિષ્ય શું છે બેન?
મેં ઇલેવન્થ કરું છું લીધું સાયન્સમાં.
દસ Gujarat બોર્ડનું જે પરિણામ આવ્યું છે અને તેમાં નાહલીઝા ગ્રુપ ટ્યુશન ધોરણ બારનું પણ નવ્વાણું ટકા પરિણામ છે તથા ધોરણ દસનું પણ નવ્વાણું ટકા પરિણામ આવેલ છે. તો વિદ્યાર્થીઓના પરિચય કરાવું કે જે વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવેલા છે. સૌ પ્રથમ કાજી જીયા ખુરશીદભાઈ, કે જેમને નાઇન્ટી સેવન પીઆર છે. ત્યારબાદ ધોરણ બારમાં, ત્યારબાદ ધોરણ દસમાં માજી અનુલિપી, કે જેમને એટી થ્રી પીઆર છે. છોકરાઓમાં જે કે કાદરી ખુઝેમા કાદરી ખુઝેમા તસ્લીમભાઈ, કે જેમને એટી ફોર પીઆર છે. ત્યારબાદ શેખ પરવેઝ શેખ પરવેઝ પીરનભાઈ, કે જેમને એટી નાઇન પીઆર છે.
મારું નામ કાઝી જીયા ખુરશીદભાઈ છે.
ક્યાં ભણો છો તમે?
હું નાલીસા ગ્રુપ ટ્યુશનમાં ભણું છું, ધોરણ બાર કોમર્સ.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
Ninety seven point ninety three percentile છે.
ટ્યુશન ક્લાસીસના બારામાં કોઈ કહેવા માંગશો કંઈ?
અહીંયાનો સ્ટાફ બહુ જ સારું છે. Raees sir, Nadeem sir, Arzoo ma'am, Sobia ma'am, બધાનો બહુ સપોર્ટ હતો છે. બધાએ બહુ મહેનત કરી છે મારી પાછળ.
એ સિવાય તમારા પેરેન્ટ્સ, ઘરના મમ્મી પપ્પા કે ઘર સગાવાલાઓ?
હા, પેરેન્ટ્સનો પણ બહુ જ સાથ છે. એમની મહેનત, ટીચર્સની મહેનત અમને જ આગળ લાવી છે. એમના લીધે અમે જે અત્યારે છીએ એ છે.
ભવિષ્ય પ્લાનિંગ
ભવિષ્યમાં બેચલર્સ ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશનનો વિચાર છે, બીસીએ.
મારું નામ શેખ પરવેઝ મિરનભાઈ છે. હું ધોરણ દસમાં Gujarat બોર્ડમાં eighty eighty eight point sixty nine પર્સન્ટાઇલે ઉત્તીર્ણ થયો છું. હું નાલીઝા ગ્રુપ ટ્યુશનનો વિદ્યાર્થી છું.
ભવિષ્ય પ્લાનિંગ તમારું?
મારો ફ્યુચર પ્લાન છે અગિયારમામાં science A group, J double E main.
Tuition ક્લાસીસના બારામાં તમારે કોઈ મહત્વ ટિપ્પણી?
આ ટ્યુશનમાં જ્ઞાન સારું જ આપવામાં આવે છે, ખૂબ સારું આપવામાં આવે છે. અહીંના શિક્ષક કાઝી સર, શેખ કાઝી રઈસભાઈ કાઝી અને ભૌમિકભાઈ રાઠોડ, તે બે બે મેન અમારા શિક્ષક છે. તે તેઓનું ભણાવવાનું બહુ સારું છે. તેઓની આ મહેનતથી મારું રિઝલ્ટ બહુ સારું આવ્યું છે.
તમારા મમ્મી પપ્પાની મહેનત કેવી છે તમારા ભણાવવામાં?
મારા પેરેન્ટ્સનું મારી પાછળ વધારે યોગદાન છે.
મારું નામ રાધનપુરી આતિફ છે. મેં અહીંયાથી દસમું ધોરણ પાસ કર્યું અઠ્યાસી ટકા સાથે. હવે હું ડિપ્લોમા કરું છું સોફ્ટવેર એન્જિનિયર IT.
આગળનું ભવિષ્ય શું છે ભાઈ?
આગળનો ભવિષ્ય સોફ્ટવેર એન્જિનિયર બનવું. કોઈ સારી કંપની.
તમારા મમ્મી પપ્પાની મહેનત કેવી ભાઈ?
મમ્મી પપ્પાની મહેનત પણ સારી હતી, હજી સારી જ છે.
ઓકે.
મારું નામ કુરેશી મુસેબ છે. હું આ મેં દસમામાં બાસઠ ટકાએ પાસ કર્યું છું. અત્યારે હાલ હું આઈટીઆઈ કરું છું, મિકેનિક મોટર વ્હીકલ, અને આગળ જતા કંપનીમાં કામ કરું.
મારું નામ રાધનપુરી કોને, ડિપ્લોમા IT કરું છું.
નાલીસા ગ્રુપ ટ્યુશન, આની સ્થાપના બે હજાર અઢારના માં કરવામાં આવી હતી. ત્યારબાદ અવિરતપણે આ મારું છઠ્ઠું વર્ષ અમે પૂરું કર્યું છે. આ બાબતની અમે જો બાબતની આગળ વાત કરું તો આ બાબતમાં અહીંયા અમારે કોઈ સ્માર્ટ ક્લાસરૂમ કે એવી કોઈ બાબત નથી. અમારે અહીંયા એસી કે એવી કોઈ બીજી સગવડતાઓ નથી, પણ અમે અહીંયા જે છે એક ઉત્તમ ક્વોલિટીનું શિક્ષણ આપીએ છીએ. અને આ શિક્ષણમાં મારી સાથે બે બહેનો જે છે, આરઝુ મિસ તથા સોફિયા મિસ, આ બંને બહેનો તથા બંને સાહેબો નદીમભાઈ તથા ભૌમિકભાઈ, આ બંને સાહેબો અમારી સાથે બે હજાર અઢારથી જોડાયેલા છે અને અમે સાથે ને સાથે આ વસ્તુઓ આગળ વધારીએ છીએ. મોટાભાગના અમારા જે ટ્યુશન ક્લાસમાં આવતા બાળકો છે એ મિડલ ક્લાસ વર્ગના છે, એટલે અમે જે છીએ અહીંયા ફીનું ધોરણ પણ એક મિડલ ક્લાસ પરિવાર જેટલું જ હોય છે. અહીંયા અમારે કોઈ ખાસ કમાવાનો ઉદ્દેશ નથી હોતો. અમારો મુખ્ય હેતુ એવો છે કે અહીંયા કોઈ પણ ધર્મ, જાતિ, જ્ઞાતિના માણસો આવે, કોઈ પણ બાળક, દીકરો કે દીકરી આવે, એ ખાસ જે છે એ ભણી ગણીને આગળ વધે એના જીવનમાં, એ તબક્કો અમે ધરાવીએ છીએ. અને અમારે અહીંયા ફોલોઅપ સિસ્ટમ કયો, વાલી મિટિંગ કયો, આ બધી બાબતો જે છે અમે સતત ચાલુ રાખતા હોઈએ છીએ. પ્લસ કે અહીંયા અમારે બહેનો માટે જે છે એ સુરક્ષિત વાતાવરણ છે. અહીંયા અમને વાલી એ પણ કહીને જાય છે કે સાહેબ, મારી દીકરીને મૂકવી હોય ને તો હું અહીંયા જ મૂકીશ, કારણ કે અહીંયા એમને જે સુરક્ષિત વાતાવરણ મળે છે એવું બીજે મળવું અત્યારે એમના મતે અયોગ્ય છે. તો આ તબક્કે હું બંને બહેનોનો તથા બંને સાહેબોનો ને મારી ઉપર વિશ્વાસ કરનાર અસંખ્ય વાલીઓનો હું આભાર માનું છું કે તમે છો તો અમે લોકો છીએ. તમે લોકોએ જે છે અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમારા હાથ મજબૂત કર્યા છે ને આવો નવો વિશ્વાસ તમે કાયમી જાળવી રાખશો એવી અમને આશા છે.